નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar News બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. નર્મદા જિલ્લાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં જિલ્લાના અનેક ગામો જોડાયા, ત્યારે સાત જાન્યુઆરીના રોજ યોજાનાર સંમેલનમાં મોટી સંખ્યામાં લોકો જોડાય અને ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાના ન્યાય માટે અવાજ બને તે માટે જનસંપર્ક કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા. તો આવો જોઈએ એક ખાસ અહેવાલ.
આજે અમે બધા એક એવા આગેવાન, એવા નેતા, એવા જનનાયકના સમર્થનમાં આવી રહ્યા છીએ. બંને પર અમને અન્યાય થઈ રહ્યો છે. એમની એમનું કારણ શું હતું કે આપણા જેવા ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને મદદરૂપ થતા હતા. એમની હરેક સમસ્યા, એ સમસ્યા પછી શિક્ષણની હોય, સ્વાસ્થ્યની હોય, કે પછી બસમાં અવર જવર કરવા માટે ના મળતી બસોની હોય, ખેતી માટેની હોય, આપણા રોજગાર માટેની હોય, કે બીજાના ધારાસભ્ય લોકલાડીલા શ્રી ચૈતરભાઈ વસાવા. આ ચૈતરભાઈ વસાવા જ્યારથી ચૂંટાયા ત્યારથી જનતાની વચ્ચે જ રહેતા હતા અને જનતાની હરેક સમસ્યાઓને એ આપણા વિધાનસભામાં અને વિધાનસભાની બહાર એ પછી ગમે ત્યાં હોય ત્યાં ઉઠાવતા હતા અને તાત્કાલિક ધોરણે જનતાને ન્યાય મળે એ ટાઈપનું કામ કરી રહ્યા હતા. એમના વિરોધીઓથી એ જોઈને સમાયું એટલે એમને ખોટી રીતે ખોટા કેસમાં ફસાવવામાં આવ્યા હતા અને અત્યારે એમને ફેલાવી રહ્યા છે. આ ચૈતરભાઈ વસાવાને એમને ધર્મપત્નીને યોગ્ય ન્યાય મળે અને એમને જેલમાંથી છુટકારો મળે એ માટે આ રવિવારે સાતમી જાન્યુઆરીના રોજ ભરૂચ લોકસભાના નેત્રંગ ચોકડી પર, નેત્રંગ તાલુકાની નેત્રંગ ચોકડી પર એક જંગી સભા જવા જઈ રહી છે. આ સભાની અંદર ઓછામાં ઓછી એક લાખ પબ્લિક આવવાની છે, એક લાખ પબ્લિક આવવાની છે. અને આ બધા તમામે તમામ ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં આવવાના છે. અને આ ચૈતરભાઈના સમર્થનમાં દિલ્હીના સીએમ શ્રી કેજરીવાલજી આવી રહ્યા છે, તેમજ પંજાબના સીએમ ભગવંત માનજી પણ આવી રહ્યા છે. તો જ્યારે આ બબ્બે રાજ્યના સીએમ આવી રહ્યા હોય તો આપણે યજમાન તરીકે તો હાજરી આપવી જોઈએ. અને ચૈતરભાઈને સમર્થનમાં આવી રહ્યા હોય તો આપણા નેતાને સમર્થનમાં સૌથી વધારેમાં વધારે લોકો અહીંયા જવું જોઈએ. તો એ બાબતે જાણકારી અમે ગામે ગામ ફરીને આપી રહ્યા છીએ. અને આજે આપના ગામમાં અમે તમને બધાને ઇન્વિટેશન, આમંત્રણ આપવા આવ્યા છે કે તમે પણ સાતમી જાન્યુઆરી રવિવારના રોજ બપોરે બાર કલાકે નેત્રંગ ચોકડી પર આવજો. નેત્રંગ ચોકડી પર જંગી સભા થવા જઈ રહી છે, એમાં તમે સહભાગી બનજો અને ચૈતરભાઈ વસાવાને સમર્થન આપજો. તો તમે બધા આ સભામાં અને ચૈતરભાઈને સમર્થનમાં આવવા તૈયાર છો? તૈયાર છો? તો આવજો, અમે તમને દિલથી આમંત્રણ આપીએ છીએ અને આવી અને આપણા નેતાના સપોર્ટમાં ઉભા રહેજો.